મોરે મોરેના કેસમાં દેવાયત ખવડ જે પ્રકારે ફરાર હતા અને અંતે આ ગીર સોમનાથ એલસીબી આજ દેવાયત ખવડનું ફાર્મ હાઉસ છે દુધઈ છે સુરેન્દ્રનગરમાં આવ્યું છે, ત્યાંથી તેમને દબોચી લે છે. તેમના સાથે તેમના સાગરીતો પણ દબોચી લે છે અને આ ઘટનાને લઈને ગીર સોમનાથના પોલીસ વડાએ ખુલાસા પણ કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોક સાહિત્યકાર દેવાયત ખવડ છે જે પોતે ડાયરા કલાકાર છે અને ડાયરો કરવા માટે તે લાખો રૂપિયાની ફી વસૂલતા હોય છે. લોકોને પાનો ચડે તેવી તે વાતો પણ કરતા હોય છે, પરંતુ આ લોક સાહિત્યકારનો એક બીજો પણ ચહેરો છે અને તે ચહેરો છે મારા મારીનો, કેમ કે પોલીસના ચોપડે તેમના પર એક પછી એક ગુના નોંધાઈ રહ્યા છે. અને જે પ્રકારે અમદાવાદના સનાથલના dhruvrajsinh chauhan છે જે પોતે આ ગીર સોમનાથના તાલાલામાં ફરવા ગયા હતા, તેમની રેકી કરવામાં આવે છે અને ત્યાર પછી તેમના વાહનને ટક્કર મારવામાં આવે છે, તેમના પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો થાય છે અને તે જ સમયે આ ધ્રુવરાજ ચૌહાણ છે તે તાલાલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા કહે છે કે જે વ્યક્તિઓ આવ્યા હતા તે વ્યક્તિઓ સૌથી પહેલાં મોઢે રૂમાલો બાંધેલા હતા, પરંતુ દેવાયત ખવડ છે તેમનો રૂમાલ નીકળી જાય છે અને ત્યાર પછી તે તેમને ઓળખી પણ લે છે અને આ ગુનો પણ તાલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયા પછી આ દેવાયત ખવડ અને તેમના સાગરીતો ફરાર હતા. ગીર સોમનાથ પોલીસ તેમને શોધવા માટે રાત દિવસ એક કરી રહી હતી અને અંતે આ સુરેન્દ્રનગરના દુધઈ ગામમાંથી આ દેવાયત ખવડ તેમના ફાર્મ હાઉસમાંથી મળી આવે છે અને ગીર સોમનાથના પોલીસ વડાએ ઘટનાને લઈને ખુલાસા કર્યા છે.
ગઈ તારીખ બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી dhruvrajsinh chauhan, જે સનાથળ અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ, સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા, એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી, જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે, એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કંઈ સામે આવ્યું છે કે નહીં? કઈ રીતે કર્યું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજા?
આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો.
કેટલા આરોપી ફરાર છે?
હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને જે વિગતો મળી છે અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે. બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ, ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ, ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ, ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બારથી પંદર આરોપી.
દેવાયતભાઈ સિવાયના કોણ છે?
મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી, એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે. જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીએ.
ગન ગન અને
ગનની પણ વાત કરી હતી કે હવામાં ફાયરિંગ કર્યું.
અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ. અત્યારે પણ અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે. રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે, કેવી રીતે થયો છે, શું આગળનું ક્રાઇમ પેટર્ન છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કઈ કઈ કલમો લગાડવામાં આવી?
આપને ખ્યાલ જ છે, આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે, પણ તેમ છતાંય આપને કહી દઉં, બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, one two one ninety one, one two અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આર્મ્સ એક્ટની કલમો લગાવી.
આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કેટલા?
કેમ કે જે દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે, તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે, જેમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે, એક જે ગુનો છે સનાથલ ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એ સિવાય આર્મ્સ એક્ટના.
કરવામાં આવે છે. આરોપીઓ સફળતાપૂર્વક પોલીસને હાથ ના લાગે તેના માટેની તકેદારી આપતા હતા, મોબાઈલો ફેંકી દીધા હતા. આમ છતાં પોલીસ એમના સુધી પહોંચી ગઈ. જો એવો સોર્સ પોલીસ કઈ રીતે એમના સુધી ગઈ?
મેં આપને કીધું એમ અમારી પાસે ટેકનિકલ ટીમ અને એનું એનાલિસિસ, સાથે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લૂના આધારે પ્લસ અમને વાહનો મળ્યા, વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા.
સામે જે બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે અને એમાં શું આગળ વસ્તુ કઈ રીતે દેવાયત ખવડ સુધી પહોંચાડવા?
જે વાહનો અમને મળી આવ્યા છે એ બંને વાહનો અન્ય જિલ્લાના છે. એક અમરેલીનું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે, એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવામાં મોકો મળ્યો અને ત્યાર પછી અમે એમાં આગળ વધી શક્યા. આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા, એમના સાથીદારો, આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે.
પ્રવાસો માટે પ્રવાસ હુમલો થાય, પોલીસમાં કેવી પ્રકાર?
પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાંનો બનાવ છે અને આજે લગભગ મોટાભાગના આરોપીઓ પકડાઈ ગયા છે. આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે પાંચ ગુજસીટો કરી છે, એક પણ આરોપી બાકી નથી પકડવાનો. અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી.
માનો છો કે પૂર્વ આયોજિત કાવતરું રચીને જ આ ઘટનાને અંજામ આપી ચૂક્યો હોય પ્રાથમિક તબક્કે?
પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો, કેમ કે ફરિયાદીએ એમની બાઇક, એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એ એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી.
કેટલા દિવસની રિમાન્ડ પોલીસ માગી શકે?
કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે, એટલે અમે મેક્સિમમ
સાહેબ, તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો?
તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા, ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી. કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અને અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી, એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા. તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે. હથિયાર, કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે.
સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું, તો એ પણ અમારો તપાસનો મુદ્દો.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.